બાપાને મેં ના પાડી હતી, મારે બે વરા લગ્ન નથી કરવા, નથી કરવા. આ લગ્ન કરી અને એવું ભટકાણું છે ને બૈરું, મને જરાય ગમતું નથી. આ તો લગ્ન કરાવી અને બાપા વીઆઈ ગયા ઉપર, મને હલવાડીને વીઆઈ ગયા. હાવ નથી ગમતું બૈરું. ક્યાંથી આવું ભટકાણું છે, શું કરવું હવે? બાપાને કેવું હું હવે? ક્યાં ગઈ?
આવો.
આય ગુડાને
હું
હું રખડ રખડ કરે?
પણ હું કાંઈ રખડવા થોડી ગઈ હતી, કામે ગઈ હતી હું તો.
કામે ગઈ હતી,
તો વસ્તુ મારે લાવવાની હતી બે ચાર. હવે તમે તો મને કાંઈક લેવા નથી જાતા, મારે તો જાવું ને.
પણ તને ખબર ન પડે મારે ટાઈમે સા જોવી, ટાઈમે ખાવા જોવી, આટલું બધું મોડું હોય કે?
પણ હું હવે બનાવવાની જ હતી રસોઈ, તો મને બોલાવી.
પણ હામું ને હામું પાછી હામું ને હામું જ બોલે છે. હાલી હું નીકળી છો?
પણ તમે મને મારો છો હું લેવા?
તું કેમ ટાઈમે હાજર નથી થતી? ટાઈમે ખાવા કેમ નથી દેતી મને?
પણ તમે અવાજ માર્યો એક હું હાજર તો થઈ ગઈ.
હું તને ગમતો નથી એવું નથી ને કાંઈ?
ત્યાં મેં તમને એવું કીધું?
હામું બોલવાનું નહીં બિલકુલ. તને શરમ જેવો સાંટો છે ને? હું અહીં બેઠો છું ને પડખાઈને બેસી જાય. ઊભી થા, ઊભી થા તને કહું છું.
મને તો એવું લાગે છે કે હું તમને નથી ગમતી.
પણ એમને કઈક આમ ટાઈમે બધું આપણે દેવું પડે. મારે અચાનક બહાર ગામ જવાનું થાય, વાડીએ જવાનું થાય, અને ધ્યાન રાખતી હોય ઘરનું કંઈક.
તો ધ્યાન તો રાખું છું ઘરનું,
હામું ને હામું બોલે, હામું ને હામું બોલે.
પણ તમે મને મારો છો હું લેવું એમ કહું છું.
મારું ને તો હું તારી પૂજા કરું? હું
પણ મોઢેથી વાત નથી થતી કાંઈ.
મોઢેથી વાત કોઈ મગજમાં તો લેતી નથી.
હું છે ને તમે આમનામ વર્તન કરશો તો અહીંથી વહી જઈશ, હું તમને કહી દઉં છું.
તું વય નો જા, અત્યારે ઉપડે જ તે તું.
સાચું વહી જઈશ.
અરે વય જા,
તમે પસ્તાવો, હું તમને સાચું કહું છું.
અરે ગમે એ થઈ જાય, બાકી તારે જવું હોય તો ઉપડે જ તે, અને હું તને કાઢું છું.
હા તો જોઈ લો તમે, હું જાઉં છું અહીંથી. હવે પગ નહીં મૂકું. એકવાર ઉમરો વહી ને પછી પગ નહીં મૂકું.
હા નો મુક્તિ, મારે કોઈ તારી પડી નથી, સમજી લે.
પછી વિચાર કરી લેજો.
વિચાર જ કરેલા હોય તું આજે સટક જ તે હવે.
કાંઈ વાંધો નહીં, હું જાઉં છું મારા માવતરની, અને હવે આવે નહીં બીજી. તમે જો.
હા જા જા, ઉપર ઉપર. મને આ પહોણ જ નથી થતું. હામું બોલ બોલ કરે, ટાઈમે ઊભી ન રહે, ટાઈમે ખાવા ન દે. એને કરવાનું શું હોય? સારું કરી જાય લપ. હવે હવે એકલા જીવવામાં બહુ મજા આવશે. એક રોટલો ઘડીને ખાવો છે ને બીજી હું ઉપાધિ. મને આમથી ગમતી જ નથી. આ બાપાને ન પોગાણું, હટ જઈને પરણાઈ દીધો, હટ જઈને પરણાઈ દીધો. મને આમ પરણાય ને મહિનો થયો તાર ઈ વીઆઈ ગયા. કાંઈ વાંધો નહીં, એકલા તો મોજ જ કરવાની, મજા મજા જ કરવાની. જવા દે હવે.
કેટલા કેટલા સપના જોયા હતા ઘર માટે મેં, આવા નહોતા જાણ્યા આના મેં જરાય. કોણ જાણે કેવો સ્વભાવ છે. હવે તો આવું જ નહીં પાછી કોઈ દી. જ્યારે હોય ત્યારે મારી લે મને.
મારો બેટો આ તો મારો પસ્તાવો થયો ખરેખરો. બધું હાથે વાળવું પડે, સોળવું પડે, પાણી ભરવું પડે, રોટલા કરવા પડે. આ તો ભારે કરી આ.
બાબા, આ કેમ તમે પાણી ભરો છો? એમ તો કોઈ મેં તમને જોયા નહીં કોઈ પાણી ભરતા,
અરે મારી જિંદગીમાં મેં પાણી ભર્યું જ નથી.
તો આજ કેમ ભરો? એમને આ બે ત્રણ દી પહેલા કંઈક ડખા હાલતા હતા, એટલે શું થયું હે?
એટલે ભલામણા ન થવાની થઈ છે.
પણ થયું હું એ તો કયો.
એટલે ભલામણા અમે બે માણા બાજ્યા, તે મને રી સડીને તે ઝાપટ મારી મેં તો.
હા, ઘરવાળીને ઝાપટ મારી.
હા, બે ધોલું સડાઈ દીધી મેં. પછી તો મને બહુ હામું તો નથી જ બોલી, મને મારશો ને તમે હો. તમે કયો એ કામ કરું, મારા કામમાં કંઈ ખામી આવે છે, મને ટાઈમે ન દે ને એટલે મારો મગજ જાય. બે મૂકી તે વહી ગઈ.
તને પસ્તાવો થાય, આ તો ઝાપટ મારી ને એટલે એને છે ને મનાવી જોઈએ.
અરે ભલામણા મને તો મારા કુદરતી કાળ એવો સડી ગયો ને રહેવાનું નહીં, અને ઓલી હાસણ વહી ગઈ. બોલો,
પણ એમને આખી જિંદગી કઈ રીતે જાય એ કે
આ તમે ભાળો તો પાણી ભરી આવ્યો, હમણાં રોટલો હાથે કરીશ, બધું હાથે જ વાળવા સોળવાનું હાથે થાય છે બધું.
આ રીમાં તો કહી દીધું કે વહી જા વહી જાય કે પાછી ન આવતી, બરાબર? આખી જિંદગી જાય કેમ?
નહીં, જિંદગી તો બૈરું તો મારે લાવવું જ નથી. મારે ભલે ગમે એ હાથે કરવું પડે, બૈરું તો હું આજે નહીં લાવું ને કાલે નહીં લાવું.
તો હું લાવી દઉં બૈરું?
ના ભાઈ ના, હવે મારે એ કાંઈ હવે મને કઈ શોખ જ નથી ભાઈ સારું કોઈ.
અરે આખી જિંદગી એમને ન જાય, એ લાગે બે ત્રણ દી એવું. આ તો રહી હોય ને એટલે બૈરા વગર ન હાલે ને આખી જિંદગી હે ને બહુ અઘરી છે કાઢવી.
બે ત્રણ દી નહીં, સો મહિના થયા વહી ગઈ ને, સો મહિનાથી હું હાથે કરું છું.
પણ હું ગોતી દઉં, મારી ધ્યાનમાં છે.
એટલે ભલા મને હવે એકમાં હું ઠર્યો નહીં અને બીજીને ક્યાં મારે ગુડવી
પણ કોક તો સારું મળી જાય ને.
ભાઈ. એ કઈ નક્કી છે એવી ગેરંટી થોડી છે કે સારું જ આવે એવું.
પણ એમ ન હાલે આખી જિંદગી એમ, પણ એ લાગે બે ત્રણ દી એવું, બધું કામ હાથે તો કરવું પડે ને.
તે તું લાવી દઈશ, લાય તો કંઈક સારું લાવજે.
હા, અરે એમાં કઈ કહેવું પડે?
આ તો હું ચાર ફેરા ફરીને લાવ્યો તોય વહી ગઈ.
હું ગેરંટી આપું, નહીં જાય.
નહીં જાય ને, નકર પછી મારે ઈનો ઈ વારો રહેશે હો.
ના ના ના, હું તો સારું જોઈએ તો હું લઈ આવી દઈશ.
પણ મને નકર આમ ઈચ્છા નથી બૈરું લાવવાની કોઈ.
પણ આ ખોટે ખોટું બધું કામ કરવું ને હાથે બધું, એના કરતાં તો ઓલું ફ્રી માઇન્ડે રહેવા થાય.
કેટલા બે ત્રણ દીમાં એક દીમાં લાવી દઈશ.
હા, હું લઈ આવી દઈશ.
જોજે હારું ગોતજો અને પૈસાથી મુજાતો ને, ભલે આપણે પૈસા ભરવા પડે.
અરે એમાં કઈ કેવું જ ન પડે. આ કાંઈ વાંધો નહીં, હાલો હું લઈ આવી દઈશ.
હમ આ તો ભલામણે તું હારો માણા એટલે તું કહેશ ને એટલે હું હા પાડું, નકર મારે કોઈ બૈરાની ઈચ્છા છે જ નહીં.
મને આજે વિચાર આવ્યો, મેં કીધું આ કોઈ દી કામ ન કરે ને આજે મેં હાથે પાણી ભરે, હું તો કોઈ દી મેં કીધું ન કરતો બેઠા હોય.
તો જા તમ તાર જઈને વાત કરે હવે, જા.
આ કાંઈ વાંધો નહીં, હાલો લઈ આવી દઉં.
હા લઈ આવી દે જા. હા હારું, મારે નતું લાવવું પણ આ બધું હાથે કરવું પડ્યું અને બધું રીહમાં રીહમાં ઝાપટ મારીને રીહ ચડીને વહી ગઈ. હવે તો મને બહુ પસ્તાવો થાય, ઘણો પસ્તાવો થાય છે. અને પાછી કહેતી જાય છે કે હું તો આવવાની નથી જ તે, એટલે એ આવશે નહીં. બહુ પસ્તાવો થાય. કાંઈ વાંધો, સારું મળે તો સારું, નકર હું પાછો હેરાન થઈ જઈશ આમાં. ભરે કરી હવે બધું હાથે ને હાથે કરવું પડે છે. અને ઓલો ભાઈ નક્કી કરવા ગયો છે, બે દી તો વીઆઈ ગયા, હજુ આવ્યો નહીં. હું તો એની વાટ જોઈને જ બેઠો છું.
હા બાપા, હું તમે અરે મોજે મોજ કીધું તું ને હું બૈરું લઈ આવી, આ લઈ આવ્યો જો.
કા કેમ મજામાં ને? હોય ને. હા બાકી બૈરું સારું ગોત્યું હો, હવે ન ઘટે કાંઈ હો.
તો પછી કઈ ઘટે? તો પછી જિંદગી ઘટે ને.
હા હા હવે મને હવે આમ જો બધું મેં કીધું એ પ્રમાણે કીધું છે ને, લઈ લઈને આવ્યો છો ને
હા, એ બધું એ પ્રમાણે થાય.
એમ, કાંઈ વાંધો નહીં તમ તારે.
હા હા, અને એવું કઈ કામ પણ હોય ને તો મને ફોન કરજો.
હા વાંધો નહીં, એવું કાંઈક અમારે થાય તો ફોન કરી.
હા, ગમે ત્યારે કહેજો ને, હું આવી જઈશ.
અને અને આમ તો આટો ખાવો જ ખાઈ જાય ને, આપણું ઘર તારું જ ઘર છે.
હા, તો પછી હું ગમે ત્યારે આવી જઈશ.
હા કાંઈ વાંધો નહીં.
મેળ પડી ગયો ને
હા હા મને ગમી ગયું છે, મને ગમી ગયું છે.
તો બસ. હાલો હું જાઉં છું, એવું કઈ લાગે તો હું આવી જઈશ પાછો.
અને એને પૂછી દો, એક બાજુ આમ મોઢું રાખીને, તને ગમે છે ને ભાઈ? ગમી ગયું ને? હવે વાંધો નહીં, નાખતા હોય લે બસ. હવે હે બે આવવાનું તો ઠીક છે, આ ઠેલા બેલા મૂકી દે.
બેહી જાવ, બેહી જાવ. અરે આ ખાટલે જ ઠેલો મૂકી દો, ઠેલામાં કઈ બહુ જાજુ છે ને
તારે પણ ખાટલે બેહીને શું કામ છે?
તો હું કરું?
મને પેલા સામ પેલું પાણી પા, સા મૂક, ખાવાનું બનાય, અને આ બધું ઘરમાં જે વાળ સોળીને બધું હરખું કરી નાખ.
પેલી વસ્તુ તો એ તમને ખબર નથી, ચા મન બનાવતા નથી આવડતો, હંજવારી કાઢતા નથી આવડતી. તમને કઈ કીધું નતું શરત? મારી ચાર થી પાંચ શરતો છે.
એમને આ બૈરાનો અવતાર છે, બાઈ માણસનો બધું કામ આવડે બૈરાને.
તો હું ક્યાં ના પાડું છું? બૈરાનો અવતાર છે જ, હું ના નથી.
સા મૂકતા નથી આવડતું, રોટલા કરતા નથી આવડતું, તો તને આવડે છે શું?
ચા નથી આવડતા, રોટલાય નથી આવડતા, ખાલી ખાતા અને હુતા.
આ ઈ કરવા આવી છો તું અહીંયા
હા, અને બસ કોક આગળ કામ ચિંતા સેવા કરાવતા એવું બધું મને આવડે.
એમ?
હા,
એટલે આ તો મને હવે તો બહુ પસ્તાવો થયો. કરવું હું હવે? લાયા પછી ક્યાં જાવું?
હું શું કહું છું, મારા માટે પાણી ભરી આવો.
હું પાણી ભરવા જાઉં?
તો કોણ ભરે?
હા,
મારી શરત છે, હર રવિવારે પિક્ચર જોવા લઈ જવાનું, એક એક કાતરે હોટલમાં ખાવા લઈ જવાનું, આખો દિવસ કામ કરવાનું, હંજવારી, પોતા, વાસણ, મારા માટે આદુવાળી ચા બનાવવાની, ઘરનું બધુંય કામ કરવાનું. મેં તો પેલા જ કીધું તું કે મને કાંઈ નથી આવડતું. તમને કીધું નહોતું એને?
તારું બૈરું હું, તું તારું બૈરું, તું મારું બૈરું છો કે હું તારું બૈરું છું? તો મને સીંધેસ તું?
ઈ કાંઈ મને ખબર ન પડે, સમજાણું?
તારે છે ને બધું કરવું પડશે કામ.
કામ હું નહીં કરું, કીધું ને.
શું લેવાનો કામ કર? મફત નથી લાયો, મોઢે માગ્યા રૂપિયા ભર્યા છે.
એના પછી મારી સામે હાથ લાંબા ટૂંકા નહીં કરવાના હો.
તું મને મારસ? તું તું મને મારસ?
મને હાથ નહીં ઉગાવવાનો મારી ઉપર.
હાથ નહીં, ખોટા ને ખોટા પાડી દઉં.
હોટે ને હોટે તમે મને હું પાડતા હતા, હું હોટે ને હોટે પાડી દઉં. મારી ઉપર કોઈ હાથ ઉપાડે નહીં તો મને ગમે જ નહીં. આ ટાવર રહ્યો ને એ હલાઈ દઈશ આમ.
ઈ ટાવર હલે નહીં, કઈક ના કનેક્શન બંધ થઈ જાય, તને ખબર છે?
અને ક્યાંય ગયો હોટો? હોટાને હું ચંપલે ચંપલે ધોઈ નાખું.
રાધે ઘા કરીમાં.
તો હું છે?
આ તો હું તને લાયો છું એટલે મારતો ને પૂળા ગોળા નાખી દઉં આમ તને.
ફેંકા મોઢું જોયું છે પેલા?
તારે કામ કરવું પડશે.
કામ નહીં કરો.
માર ખાઈ બે હમણે.
માયરો મારો તો ખરી. ઈ શું વળી બોલતી નથી એટલે વળી? જાઓ પાણી ભરી આવો, કીધું ને.
પાણી ભરવા હું જાઉં?
હા, તમે જાઓ.
મારું બેટું એટલે ભારે કરી. હવે જો આમાં મારા બે ધોલું મારીશ ને તો આય વહી જાય છે અને ધોયેલ મૂળા જેવો રહીશ. આય ક્યાં કોઈ ભાળે? લે પાણી ભરી આવું, બીજું હું.